માર્ચ મહિનામાં શનિદેવનું રાશિ પરિવર્તન મેષ રાશિના જાતકોની સાડેસાતીની શરૂઆત કરશે, જે તમને માનસિક અને આર્થિક દબાણનો અનુભવ કરાવશે. વિદેશ યાત્રા થશે, આધ્યાત્મિક ઉન્નતિ પણ થશે, પણ સાથે જ માનસિક તણાવ અને કારણ વગરના ખર્ચા પણ થતા જ રહેશે. માનસિક તણાવના કારણે જેવી જોઈએ એવી ઊંઘની અછત થાય એવી શક્યતાઓ પણ આ વર્ષ દરમિયાન રહેશે. પ્રેમ સંબંધમાં અને દાંપત્ય જીવનમાં એકબીજાના અન્ડરસ્ટેન્ડિંગના કારણે પ્રેમમાં વૃદ્ધિ પણ થશે, પણ સાથે જ રાહુ કેતુના રાશિ પરિવર્તન બાદ સંબંધમાં મિસઅન્ડરસ્ટેન્ડિંગની શક્યતાઓ વધી જશે. મે મહિનામાં જે દેવગુરુ બૃહસ્પતિનું રાશિ પરિવર્તન થશે એ તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ કરશે. ભાઈ બહેનો સાથેના સંબંધો વધારે મજબૂત થશે. વર્ષ 2025માં રાહુ અને કેતુનું રાશિ પરિવર્તન તમને અચાનક ધનલાભ પણ કરાવશે. વર્ષ દરમિયાન નવા સંબંધો બનશે, પણ સાથે જ પ્રેમ સંબંધ અને બાળકોના અભ્યાસને લગતી ચિંતામાં વધારો પણ થશે. ઓક્ટોબર મહિનામાં ગુરુ કર્ક રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ઘર, પરિવાર અને સંપત્તિને લગતા પ્રશ્નોમાં સકારાત્મક પરિસ્થિતિ જોવા મળશે. વર્ષનો અંતિમ ભાગ તમારા માટે અધૂરા કાર્યોને પૂરા કરવા માટે ઉચિત રહેશે. વ્યવસાય અને કરિયરમાં વર્ષની શરૂઆત સ્થિરતાવાળી રહેશે. નોકરીમાં પ્રમોશનના પણ યોગ છે. ભાગીદારીમાં કામ કરતા લોકો માટે આ સમય વધારે અનુકૂળ નથી. કંઈક કરી બતાવવાની ઈચ્છા રાખતી બહેનો માટે આ વર્ષ અવસર અપાવનારું છે. ઉપાય માટે મેષ રાશિના જાતકોએ નિયમિત હનુમાન ચાલીસાનો પાઠ કરવો. પ્રત્યેક મંગળવારે પાણીવાળું શ્રીફળ મંદિરમાં અર્પિત કરવાનું. પ્રત્યેક શનિવારે સરસવ અથવા તલના તેલનો દીવો પીપળાના વૃક્ષ નીચે અથવા હનુમાનજીના મંદિરમાં પ્રજ્વલિત કરવો.